ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમ વખત બાંગ્લાદેશે પાકિસ્તાન સામે જીતી ટેસ્ટ શ્રેણી. બાંગ્લાદેશે ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમ વખત પાકિસ્તાન સામે ટેસ્ટ શ્રેણી જીતી છે. ટીમે રાવલપિંડીમાં રમાયેલી બીજી મેચમાં મંગળવારે મેચના અંતિમ દિવસે પાકિસ્તાનને 6 વિકેટથી હરાવ્યું હતું. બાંગ્લાદેશ તરફથી લિટન દાસે પ્રથમ દાવમાં સદી ફટકારી હતી. બાંગ્લાદેશે પણ પ્રથમ ટેસ્ટ મેચમાં પાકિસ્તાન સામે 10 વિકેટે ઐતિહાસિક જીત નોંધાવી હતી. આ સાથે નઝમુલ હુસૈન શાંતોની આગેવાનીની ટીમે બે મેચની ટેસ્ટ શ્રેણી 2-0થી જીતી લીધી હતી. આ પહેલા બંને ટીમ વચ્ચે પાંચ ટેસ્ટ સિરીઝ રમાઈ હતી અને તે તમામ પાકિસ્તાને જીતી હતી. બંને ટીમ પ્રથમ વખત વર્ષ 2001માં ટેસ્ટ રમી હતી. પાકિસ્તાની ટીમ સોમવારે બીજા દાવમાં 172 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ટીમે બાંગ્લાદેશને જીતવા માટે 185 રનનો ટાર્ગેટ આપ્યો હતો, ત્યારે મંગળવારે બાંગ્લાદેશે તેની બીજી ઇનિંગ 42 રનના સ્કોરથી રમવાની શરૂઆત કરી હતી. બાંગ્લાદેશ માટે બીજી ઇનિંગમાં કેપ્ટન નઝમુલ હુસૈન શાંતો અને મોમિનુલ હક વચ્ચે 57 બોલમાં 119 રનની ભાગીદારી થઈ હતી. ટીમ તરફથી ઝાકિર હસને 40, શાંતોએ 38, મોમિનુલે 34 અને શાદમાન ઇસ્લામે 24 રન બનાવ્યા હતા.